દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ હશે? આ સવાલનો જવાબ મળી ગયો છે. અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી ત્યારથી જ દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ બનશે તેની અટકળો શરૂ થઈ ગઈ હતી. જોકે હવે આ અટકળોનો અંત આવ્યો છે. દિલ્હી મુખ્યમંત્રી તરીકે હવે આતિશી કાર્યભાર સંભાળશે. જી હા, પૂર્વ મુખ્યમંત્રીએ 2 દિવસ પહેલા જાહેરાત કરી હતી કે તેઓ મુખ્યમંત્રીનું પદ છોડી દેશે અને કોઈ અન્ય આમ આદમી પાર્ટીના નેતા મુખ્યમંત્રીની ખુરશી પર બેસશે. કેજરીવાલના આવાસ પર યોજાયેલી પીએસીની આ બેઠકમાં અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા, સંજય શર્મા, દુર્ગેશ પાઠક, આતિશી મારલેના, ગોપાલ રાય, ઇમરાન હુસૈન, રાઘવ ચડ્ડા, રાખી બિડલાન, પંકજ ગુપ્તા અને એનડી ગુપ્તા હાજર રહ્યા હતા. કેજરીવાલ સરકારમાં શિક્ષણ મંત્રી આતિશી દિલ્હીના નવા મુખ્યમંત્રી હશે. અરવિંદ કેજરીવાલે મંગળવારે આમ આદમી પાર્ટી ધારાસભ્ય દળની મિટિંગમાં તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. સાંજે 4:30 વાગે કેજરીવાલ લેફ્ટનન્ટ ગવર્નર એલજી વિનય સક્સેનાને પોતાનું રાજીનામું સુપરત કરશે અને નવા સીએમનું નામ આપશે. નવા સીએમ અને કેબિનેટની શપથવિધિ પણ આ અઠવાડિયે થશે. પહેલું કારણ, કેજરીવાલ અને સિસોદિયા જેલમાં હતા ત્યારે પાર્ટીએ મજબૂત વલણ જાળવી રાખ્યું હતું. કેજરીવાલે સ્વતંત્રતા દિવસ પર તિરંગો ફરકાવવા માટે આતિશીના નામની ભલામણ કરી હતી. બીજું કારણ, 2013ની વિધાનસભા ચૂંટણી માટે આપનો ઢંઢેરો તૈયાર કરનાર સમિતિની તે મુખ્ય સભ્ય હતી. ત્યારથી તે પાર્ટીના વિસ્તરણમાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે.
दिल्ली के अगले चुनाव तक मुख्यमंत्री की जिम्मेदारी सर्वसम्मति से आतिशी जी को दी गई है। ये जो जिम्मेदारी दी गई है, आप सब जानते हैं कि एक विषम परिस्थितियों में ये जिम्मेदारी देनी पड़ी है, क्योंकि जिस तरह से भारतीय जनता पार्टी की केंद्र सरकार ने, पूरी भारतीय जनता पार्टी ने, देश के माननीय प्रधानमंत्री जी ने षड्यंत्र करके, एजेंसियों का दुरुपयोग करके आम आदमी पार्टी को खत्म करने का, दिल्ली की सरकार को देश के अंदर जिस तरह से सरकारों को तोड़ा गया, उसी तरह से दिल्ली की सरकार को भी तोड़ने का जिस तरह से अभियान चलाया, उन सभी अभियानों को फेल करते हुए आम आदमी पार्टी ने अपनी एकजुटता को, विधायकों की एकता को, सरकार की स्थिरता को और सरकार के कामों को जारी रखा।